વલસાડના મોગરાવાડી અંડરપાસમાં પણ કાર ફસાઈ છે. શિક્ષિકા કાર સાથે વરસાદી પાણીમાં ફસાઈ ગઈ. સ્થાનિકોએ કાર સાથે શિક્ષિકાનું રેસ્ક્યુ કર્યું હતું. અંડરપાસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો વલસાડ જિલ્લામાં આજે અવિરત સવારથી જ વરસાદની શરૂઆત થઈ અને ધોધમાર વરસાદ વચ્ચે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા, પરંતુ આ પાણીના પ્રવાહ વચ્ચે કેટલાક લોકો વાહનો લઈ જઈને જવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં જે કાર ફસાઈ હતી. આ શિક્ષિકા છે જે કાર લઈને જઈ રહ્યા હતા, પાણીમાંથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન જ પાણીના પ્રવાહ વચ્ચે તેઓ ફસાઈ ગયા. જોકે સ્થાનિકો ત્યાં હાજર હતા તો કારની સાથે તેમને પણ બચાવી લેવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ ખાન અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, અનેક રસ્તાઓ પર વાહન ચાલકો ફસાયા, કેટલાકનું રેસ્ક્યુ પણ કરવું પડ્યું.
જી, બિલકુલ સાચી વાત છે. વલસાડ શહેરની આ બીજી ઘટના છે. વહેલી સવારે કાર ઇકો ચાલક જે બીજો અંડરપાસ છે ત્યાં ફસાયો હતો, તો આ શિક્ષિકા જે છે વલસાડના મોગરાવાડી અંડરપાસમાં ફસાઈ હતી. જો કે શિક્ષિકા જે કાર લઈને અંદર ગઈ ત્યારે એની કાર તણાતી થઈ ગઈ હતી, એટલું પાણી અંડરપાસમાં હતું. જો કે એણે બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને સ્થાનિકોએ અલ્ટો કારને બહાર કાઢીને શિક્ષિકાની જીવ બચાવ્યો હતો અને કારને પણ બહાર કાઢી હતી.
આભાર માહિતી માટે. વલસાડના મોગરાવાડી અંડરપાસના દ્રશ્યો છે, જ્યાં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાઈ ગયું, જેમાં એક શિક્ષિકા કાર લઈને જવાનો પ્રયત્ન કરતા હતા અને પાણીની વચ્ચે જ ફસાઈ ગયા. જોકે સ્થાનિકો દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને જીવ બચાવી લેવામાં આવ્યો. વલસાડનો માત્ર મોગરાવાડી જ અંડરપાસ નહીં, પરંતુ જેટલા પણ અંડરપાસ આવેલા છે અત્યારે હાલમાં તમામ અંડરપાસ પાણીમાં ગરકાવ છે.